તમે જે બાઇક જોઈ રહ્યા છો, રવિભાઈને સાવ ઓછી કિંમતની અંદર આપવાની છે, ફૂલ સાચવેલી ક્લીન બાઇક. વિડીયોની અંદર હું તમને આ બાઇકની ટોટલ માહિતી આપી દઈશ. અત્યારે ખૂબ જ માર્કેટમાં છે આ સાઇન ગાડી, તો તમારે આ ગાડી લેવી હોય તો હું તમને બધી માહિતી આપી દઈશ રવિભાઈની ગાડીની. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. રવિભાઈને આ સાઇન ગાડી વેચવાની છે. સાઇન તમે જોઈ રહ્યા છો, હોન્ડા કંપનીની સાઇન એકસો પચીસ ગાડી. મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલની ગાડી છે. અત્યારે કમ્પ્લીટ ગાડી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ક્લીન ચોખ્ખી સાચવેલી ગાડી. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. એન્જિન પાવરફુલ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ બાઇક રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ લઈ શકશો. પહેલાં બાઇકના માલિકનો કોન્ટેક કરો રવિભાઈનો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક રૂબરૂ લેવા કે જોવા જાવ તો રવિભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો બીજો બાઇકની અંદર ફોલ્ટ જોવા નહીં મળે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. નોન એક્સિડન્ટ, ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ગાડી. કિંમત અંદાજિત સત્યાવીસ હજાર. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ બાઇક રવિભાઈની લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો લખતર અને ભથી ભથરિયા ગામે જોવા મળશે. તમારે બાઇક લેવી તો રવિભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રવિભાઈના બ્યાસી ડબલ જીરો ચુમ્માલીસવાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.